સાહેબ મોરબી મોરબીમાં સર્વે નંબર છસો બે વજર ખાતામાં જે અમારી જમીન આવેલી છે એમાં અમુક તત્વોએ અમુક ટાઈમ પહેલાં જે ખોટા ડોક્યુમેન્ટ જોકે મરણના દાખલા હે વારસાઈ આંબો હે તેવા બધા ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ કરી અને અમારી જમાન ઉપર જમીન ઉપર કૌભાંડ આચર્યું હોય એની હાલમાં કાર્યવાહી ચાલી રહી છે અમે આઠ દસ દિવસ પહેલાં પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ કરાવેલી છે સત્તાએ આજે આઠથી દસ દિવસથી આપણે પણ અમને કોઈ જાતનો કાંઈ જવાબ મળ્યો નથી હજી લગીમાં એફઆઈઆર કરાવવા જ્યારે ગયા હતા ત્યારે અમે ચારથી આઠ કલાક છ કલાક સુધી બેઠા સત્તાય અમારી છેલ્લે બે વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ લેવામાં આવી અમારી સંતોષપૂર્વક ફરિયાદ પણ લખવામાં આવી નથી બીજા નંબરમાં જે કાંઈ જમીનનું કૌભાંડ કર્યું છે એની અમે કરી છે ફરિયાદ અત્યારે રજૂઆત કરી કલેક્ટર સાહેબને ધારાસભ્ય શ્રી કાંતિભાઈ હતા બીજા બધા ધારાસભ્યો હતા તણે તાલુકાના અને બધી અમનારી રજૂઆત કરી તો જલ્દી માં જલ્દી તાત્કાલિક કાર્યવાહી બધી જે કાંઈ થતી હોય જેટલા જેટલા વ્યક્તિ આમાં સંડોવાયેલા છે એના માટે વિરુદ્ધ જે કાંઈ કાર્યવાહી થાય કાયદેસરની કરવામાં આવે એવી અમારી માંગ છે અને અમારી જમીન છે એ અમને હાલ પાછી અમારી વારસાઈ નોંધ કરી દેવામાં આવે દસ દસ વીઘા જમીન છે કરોડોમાં કિંમત કહેવાય અત્યારે એની રોડ ટચની જગ્યા છે સતાય અત્યારે ફરિયાદ અમે લખાવી શાંતાબેન મંજીભાઈ પરમાર તે પણ જાતે કોળી છે અમે ખુદ દલવાળી છીએ સત્તા એની નોંધ એમાં નાખી દેવામાં આવી અમારી મેટર ચાલુ હોવા સત્તા જે કાંઈ દસ્તાવેજ સરકારી કર્મચારીઓએ કરી દીધા છે એ તાત્કાલિકના ધોરણે થઈ ગયેલ છે તો અમારી મેટર ચાલુ હતી હોવા સત્તા એમાં સાગરભાઈ આંબારામભાઈ અંભાઈ એના નામે દસ્તાવેજ કરેલ છે શાંતાબેન મંજીભાઈ પરમારે તો એ અમારી મેટર હતી સત્તાય એમાં એનો દસ્તાવેજ કરી દેવામાં આવ્યો છે હાચાને સાંભળવામાં નથી એવા ખોટાને સાંભળ્યા છે એ અમારી એવી માંગ છે અમારી જગ્યા પાસી મળે અને જેટલા કઈ સરકારી કર્મચારી હોય કે જે કઈ કોઈ પણ ઓફિસર હોય એના માટે કડક માં કડક કાર્યવાહી થાય એવી અમે અપીલ કરી શકીએ અમે લેખિકમાં અરજી આપી હતી બધા નામ સહિત અરજી આપેલ હતી એ અરજી અમારી સ્વીકારવામાં ન આવી કે આ નો ચાલે આના વિરુદ્ધ કઈ નથી આનું આમાં કઈ નથી તો તપાસ પેલા એને કેમ ખબર પડી ગઈ કે આમાં એનું કઈ નથી હજી આજ દસ દિવસથી હજી લગીમાં કોઈ જાત ની તપાસ કરવામાં આવી નથી તે રજૂઆત કરી છે અમે કલેક્ટર માં કરી હતી ઉપર પીએસઆઈ પોલીસ વાળા માં કરી મુખ્યમંત્રી ને કરી ગૃહમંત્રી ને બધા ને કમ્પ્લેન કરી છે લેખિત માં અરજી આપેલ છે અમારી મારું નામ નકુમ દિનેશ હીરાભાઈ નકુમ આ છસો બે નંબરની જમીન બાબતે તાજેતરમાં પોલીસ વિભાગ દ્વારા જે લોકોએ ખોટા કાગળ કર્યા છે કે જે ખોટી ગેરરીતિ આચરી અને જમીન પડાવવાનો જે કારસો રચ્યો છે તેના વિરુદ્ધ પોલીસે એફઆઈઆર કરેલી છે અને એની ધરપકડ થઈ છે કે કેમ તે બાબતે તે લોકોનો પ્રશ્ન હતો તો આ બાબતે એસપીને સૂચના આપવામાં આવશે અને તાત્કાલિક ધરપકડ કરવામાં આવશે જેને ખોટા કાગળ કર્યા હશે જેને નિયમોનો ભંગ કર્યો હશે જેને કોઈ પણ ખોટું કૃત્ય કર્યું હશે પછી ચાહે પ્રજામાંથી કોઈ હોય કોઈ ગામના અગ્રગણ્ય નાગરિક હોય કે સરકારી અધિકારી કર્મચારી હોય તંત્ર કોઈને પણ આ બાબતમાં છોડશે નહીં એ કોઈ પણ જો ગામનો એકદમ અગ્રગણ્ય નાગરિક કે ચમરબંધી હોય એને પણ હું મોરબી જિલ્લા કલેક્ટર કિરણ ઝવેરી આ ગરીબો વતી ખાતરી આપું છું કે એમની જમીનને કોઈની આંચ નહીં આવે અને જેને ખોટું કર્યું છે એને કડકમાં કડક સજા થાય એવા પગલાં અમે ઓલરેડી ભરી ચૂક્યા છે એ પગલાં મારે અત્યારે બોલવાની જરૂર નથી અને જો કોઈ રહી જશે તો એને પણ શોધીને અમે જેટલી થતી હતી એટલી સજા કરવા માટે જ્યાં જરૂર પડશે ત્યાં સરકારશ્રીની મદદ મેળવીને પણ અમે સજા કરાવશું હું ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ તરીકે એસપીને રૂબરૂ બોલાવીને સૂચના આપીશ અને જે પણ આમાં સત્ય છે તે કરવા માટે એમને જરૂરી આદેશ આપીશ